સમાચારોમાં આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. Rajkot માં એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગની ઘટના બાદ મનપા ગાઢ નિદ્રામાંથી હવે આખરે જાગી ઉઠ્યું છે, જેમાં દુર્ઘટના બાદ મનપા તંત્ર દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હોવાની જાણકારી સામે આવી રહી છે, જેમાં ફાયર એનઓસી ન હોય તેમજ ફાયરના સાધનો કામ ન કરતા હોય તેવા 74 જેટલા બિલ્ડિંગની નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટથી આ જાણકારી સામે આવી રહી છે અને તે અંતર્ગત મળતી વિગતો અનુસાર એટલાન્ટિસ એપાર્ટમેન્ટની અંદર આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારબાદ હવે તંત્ર છે તે જાગી ઉઠ્યું હોય તે પ્રકારની કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવી છે અને દર વખતની જેમ હર હંમેશની જેમ હવે નોટિસો પાઠવવાની શરૂઆત થઈ ચૂકી છે. આગ જ્યાં લાગી હતી ત્યાં બચાવ કામગીરી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે એક્શનમાં ક્યાંક તંત્ર રાજકોટનું મનપા આવ્યું હોય તે પ્રકારનું અત્યારે જાણવા મળી રહ્યું છે અને તે અંતર્ગત મળતી વિગતો અનુસાર હવે અન્ય 74 જેટલી જે સ્થળો છે ત્યાં અત્યારે નોટિસ મનપા દ્વારા પાઠવવામાં આવી છે. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. લકીરાજ, રાજકોટની અંદર એક એપાર્ટમેન્ટમાં આગ લાગે છે અને ત્યારબાદ તંત્ર સફાળું જાગી જાય છે અને ત્યારબાદ 74 જેટલી જે સાઇટ છે તેમાં નોટિસ પાઠવવામાં આવે છે, એટલે ત્યાં સુધી કોઈ કાર્યવાહી નથી થતી.
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે રાજકોટના હાઈરાઇઝ બિલ્ડિંગ એવા એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાનો બનાવ છે તે પ્રકાશમાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનામાં 3 જેટલા મૃત્યુ થયા બાદ હવે તંત્ર છે છતાં પણ જે ઘોર નિંદ્રામાં હોય તેવું સામે આવ્યું છે, કારણ કે 10 વર્ષથી આ જે હાઈરાઇઝ બિલ્ડિંગ જે કરોડો રૂપિયાના ફ્લેટ જ્યાં આવેલા છે તે જ બિલ્ડર દ્વારા જે એનઓસી લેવામાં આવી નથી, જેને લઈને હવે તંત્ર છે તે સફાળું જાગ્યું છે. તેમના દ્વારા અલગ અલગ જે 74 જેટલા બિલ્ડિંગોને નોટિસ છે તે ફટકારવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા આ એનઓસી છે તે જાહેર કરવામાં આવી છે, કારણ કે જે 74 જેટલા બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીના સાધનો પણ ન હતા અને ક્યાંક ને ક્યાંક એનઓસી પણ ન લેવામાં આવી, એને લઈને આ એનઓસી છે તે ફટકારવામાં આવી છે. પરંતુ હજી કહી શકાય કે હજી પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનો ગુનો છે તે જવાબદાર વિરુદ્ધ છે તે નોંધ્યો નથી. ત્યારે હવે જોવાનું તે રહેશે કે પોલીસ દ્વારા અને તેમજ મહાનગરપાલિકા તંત્ર દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી છે તે બિલ્ડિંગ જે બિલ્ડરો ઉપર કરવામાં આવશે. જી
લખીરાજ, રાજકોટની અંદર અગ્નિકાંડ થયો અને તેની અંદર અનેક જિંદગીઓ હોમાઈ ગઈ અને છતાં પણ હજુ તંત્ર છે તે ઊંઘતું હોય તેવી ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, તેના પર તમારું શું કહેવું છે?
જી, આપને જણાવી દઉં કે દુર્ઘટના બાદ ક્યાંક ને ક્યાંક નોટિસો ફટકારવાનો દોર છે તે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ અહીં કહી શકાય કે આવો દોર જે અગ્નિકાંડ જે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં 27 લોકોના જીવ ગયા ત્યારબાદ પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ત્યારે પણ જે આ હાઈરાઇઝ બિલ્ડિંગને નોટિસ છે તે દેવામાં નહોતી આવી અને એનઓસી પણ નહોતું આપવામાં આવ્યું, અને ત્યારે પણ જે ફાયર સેફ્ટીના સાધનો તે વર્કિંગ કન્ડિશનમાં ન હતા, ત્યારે પણ મહાનગરપાલિકા દ્વારા ત્યાં કાર્યવાહી નહોતી કરવામાં આવી. ત્યારે હવે બીજી વખત જ્યારે અગ્નિકાંડ બન્યો અને તેમાં 3 જેટલા લોકોના જીવ ગયા ત્યારબાદ મહાનગરપાલિકા જાગ્યું છે અને નોટિસો ફટકારવાની શરૂ કરી છે. જી.
લખીરાજ, આભાર જોડાયા તે બદલ.